નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 27/1/2025, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. અને આજે ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં નવા જીરાની હરાજી થયેલી છે, તો આપણે જામનગર માર્કેટિંગ યાર્ડના જ્યારે ભાવ બોલશું ત્યારે એની થોડીક ડિટેલમાં આપણે ચર્ચા કરશું, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. તો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 598 રૂપિયાથી ઊંચો ભાવ 620 રૂપિયા હતો. તુવેર આજે 1200થી 1566 રૂપિયા, રાયડો આજે 1000થી 1100, ચોળી 1154થી 2480 રૂપિયા, મેથી આજે 910થી 1237. એરંડાની જો વાત કરીએ રાજકોટમાં તો 1160થી 1240 રૂપિયા, કાળા તલ 3000થી 4646, સોયાબીન 770થી 808 રૂપિયા. એ જ રીતે પીળા ચણા આજે 980થી 1175. રાજકોટની અંદર સફેદ ચણાની વાત કરીએ તો 1100 રૂપિયાથી 2190 રૂપિયા. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 120થી 415, લસણ 951થી 2100, અડદ આજે 1000થી 1600 રૂપિયા, ધાણા 1100થી 1640, ધાણી આજે 1250થી 1735, તલ 1700થી 2300, ઝીણી મગફળી 920થી 1240 રૂપિયા, જાડી મગફળી 905થી 1135. કપાસની વાત કરીએ રાજકોટમાં તો 1300થી 1490 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો 3950 રૂપિયાથી 4181 રૂપિયા. વાત કરીએ જુનાગઢની. અને હા, એક બીજી મહત્ત્વની વસ્તુ એ કે આપણે આ ગઈકાલે એક નવો સર્વેનો વિડીયો મૂકી દીધો છે, તો એ વિડીયોમાં આપણે હવે આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની વાત કરી છે. તો જરૂરથી આ વિડીયો પૂરો થાય ત્યાં તમને વિડીયો મળી જશે, જોઈ લેજો. એમાં ખાસ આપણે જીરું, ધાણા, મગફળી, તલ અને લસણ આ 5 પાકોની ડિટેલમાં વાત કરી છે અને ઘણી બધી ઉપયોગી માહિતી એમાં રહેલી છે, એટલે જરૂરથી એ વિડીયો પણ જોઈ લેજો. જુનાગઢમાં આગળ જો વાત કરીએ ઘઉંની આજે તો 590થી 618, ચણા આજે 1000થી 1132 રૂપિયા, તુવેર 1200થી 1604, અડદ 1250થી 1538, કાળા તલ 2300થી 2300, સોયાબીન 750થી 820 રૂપિયા, તલ આજે 1750થી 2448, જાડી મગફળી 800થી 1112 રૂપિયા, ઝીણી મગફળી 850થી 1060.
જીરાની જો વાત કરીએ જૂનાગઢની અંદર આજે તો 3500 રૂપિયાથી 4000 રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો 1150થી 1217 રૂપિયા, લસણ 600થી 1800, રાયડો આજે 800થી 1075, અજમો 2000થી 4440 રૂપિયા, ધાણા 400થી 1435, સોયાબીન 750થી 795, જાડી મગફળી 950થી 1075, ઝીણી મગફળી 900થી 1115 રૂપિયા, કપાસ આજે 1250થી 1500 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો 4000 રૂપિયાથી 4125 રૂપિયા. અને આજે જ ભાવ છે એ જૂના જીરાના છે અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર જ આજે નવા જીરાના પણ શ્રી ગણેશ થયા હતા અને ભાવ એક મણે 5525 રૂપિયા હાઈએસ્ટમાં જોવા મળેલો હતો. અને એ જ રીતે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પણ આજે નવા જીરાની હરાજી થઈ હતી અને ત્યાં ભાવ 6003 રૂપિયા હાઈએસ્ટમાં નવા જીરાના જોવા મળેલા હતા. તો જીરાના આજે સોમવાર છે અને ઘણી બધી જગ્યાએ નવી હરાજીઓ ચાલુ થઈ છે અને આવનારા દિવસોમાં તમને ઘણા બધા હવે જીરાના નવા પાક છે એ પણ બજારમાં જોવા મળતા રહેશે. અને વધારે ડિટેલ માટે આપણે જે નવો સર્વેનો વીડિયો મૂકેલો છે એમાં પણ તમને જીરાને લગતી ઘણી બધી માહિતી મળી જશે. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 570થી 636 રૂપિયા, ડુંગળી 131થી 461, તુવેર આજે 1111થી 1551 રૂપિયા, સોયાબીન 701થી 806, એરંડો 1071થી 1276, અડદ 1081થી 1661, ચણાની વાત કરીએ તો 800થી 1166, વાલ 700થી 1451, મેથી આજે 975થી 1345, લસણ 661થી 2171. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 811થી 1601, તલ 1701થી 2351, ચોળી આજે 531થી 2431 રૂપિયા, ઝીણી મગફળી 731થી 1146, જાડી મગફળી 611થી 1151, રાયડો 900થી 1135, ધાણા આજે 801થી 1561, ધાણી 1001થી 1621 રૂપિયા, કપાસ આજે 1101થી 1461. જીરાની જો વાત કરીએ આજે ગોંડલની અંદર તો 3201 રૂપિયાથી 4181 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. હવે તમને અત્યારે નવો જે સર્વેનો વીડિયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને વીડિયો જોઈ લો. એમાં આવનારા દિવસોમાં તમને ધાણા, જીરું, મગફળી, તલ અને લસણ આ 5 પાકોના ભાવ કેવા રહેશે એની માહિતી મળી જશે. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં ના જોડાયા હોય તો એના ઉપર જઈ અને અત્યારે તમને નંબર છે એના ઉપર હાઈનો મેસેજ કરો એટલે તમને વોટ્સએપ ગ્રુપમાં જોડી લેશું. ઘણી બધી ડિટેલવાળી માહિતી આપણે રોજે રોજ વોટ્સએપ ગ્રુપમાં પણ મૂકીએ છીએ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.